નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે મહેસાણાના બેચરાજીમાં એક જ પરિવારના 5 લોકોને વીજ કરંટ લાગ્યો હતો. જો કે મિત્રો, આ ઘટનામાં 10 વર્ષના બાળકનું વીજ કરંટને કારણે મોત નીપજ્યું છે. જો કે મિત્રો, બાથરૂમનો દરવાજો ખોલવા જતાં બાળકને કરંટ લાગ્યો હતો. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે મહેસાણાના બહુચરાજીના ઇન્દિરાનગર વિસ્તારમાં એક જ પરિવારના 5 લોકોને વીજ કરંટ લાગ્યો હતો. તો મિત્રો, આ ઘટનામાં કિસ્મત ઠાકોર નામના 10 વર્ષીય બાળકનું વીજ કરંટને કારણે મોત થયું છે, જ્યારે અન્ય લોકોનો બચાવ થયો હતો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે બાથરૂમનો દરવાજો ખોલતા ઉપર જીવિત વીજ વાયરને દરવાજો સ્પર્શ થતાં બાળકને કરંટ લાગ્યો હતો. તો બાળકને બચાવવા જતાં અન્ય લોકોને પણ વીજ કરંટ લાગ્યો હતો. તો મિત્રો, જીઈબીની બેદરકારીને કારણે આ ઘટના બની હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. જો કે મિત્રો, બાથરૂમ ઉપરથી પસાર થતી સર્વિસ લાઇન ડેમેજ હોવાને કારણે વીજ કરંટની ઘટના ઘટી હતી. તો મિત્રો, વીજ કરંટની બેદરકારીને કારણે એક બાળકનું મોત થયું છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.